પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખે ચેમ્બરની કારોબારીની ચૂંટણીને લઈને મીડિયામાં આપેલ મંતવ્યને ચેમ્બરના હિતને નુકસાન કરતું હોવાનું જણાવી તેઓને ચેમ્બરના સભ્ય પદેથી સસ્પેન્ડ કરવામાં આવતા ચકચાર મચી છે. બીજી તરફ પૂર્વ પ્રમુખે કારોબારી સભ્યને કોઈ સભ્યને સસ્પેન્ડ કરવાની સત્તા જ ન હોવાનું જણાવ્યું છે. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પૂર્વ પ્રમુખ નલિનભાઈ રસિકભાઈ કાનાણી સહિત દસ સભ્યોએ તાજેતરમાં ચેમ્બરના કારોબારી સભ્યોની ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી હતી, પરંતુ તેઓએ ભરેલા ફોર્મમાં ભૂલ અને અધૂરી વિગત હોવાનું જણાવી તમામ સભ્યોના ફોર્મ રદ કરાયા હતા. જે મામલે નલિનભાઈએ મીડિયામાં પોતાનું મંતવ્ય આપ્યું હતું કે આ મંતવ્યને ધ્યાને લઈ ચેમ્બર દ્વારા તેઓને નોટિસ પાઠવી જણાવ્યું હતું કે નલિનભાઈ ચેમ્બરને ખરાબ ઉદ્દેશી બોલ્યા હોવાથી અને તેમાં ચેમ્બરના હિતને નુકસાન કરતા શબ્દ જણાતા હોવાથી તારીખ સાત ત્રણના રોજ કારોબારી સમિતિમાં ચર્ચા થતા નિર્ણય લઈ નલિનભાઈએ કરેલ વર્તન અંગે બંધારણની જોગવાઈ મુજબ શું કામ સસ્પેન્ડ ન કરવા તે અંગે લેખિત ખુલાસો માંગવામાં આવ્યો હતો. જેના જવાબમાં નલિનભાઈએ લેખિતમાં જણાવ્યું હતું કે તેમના દ્વારા ક્યારેય સંસ્થાનું હિત જોખમાય કે સંસ્થાની પ્રતિષ્ઠાને નુકસાન થાય તેવું કોઈ વર્તન કરવામાં આવ્યું નથી કે એવા કોઈ શબ્દનો પ્રયોગ કરવામાં આવ્યો નથી. ફક્ત ઉદાહરણ તરીકે શબ્દ પ્રયોગ કર્યો હતો કે સંસ્થાના સભ્ય તરીકે કારોબારીની ચૂંટણી લડવી તે કાયદેસરનો અધિકાર છે અને તે અધિકારમાંથી તેઓને વંચિત રાખવામાં આવે તો તે સંબંધે જરૂરી કાર્યવાહી કરવાનો પણ અધિકાર હોવાનું જણાવ્યું હતું. તેમના જવાબ બાદ ચેમ્બરની વીસ ત્રણના રોજ કારોબારી સમિતિની મિટિંગમાં આ ખુલાસા બાબતની ચર્ચા થતા સમિતિએ નલિનભાઈએ આપેલ લેખિત ખુલાસો સંતોષકારક ન હોવાથી તેઓને કાયમી માટે ચેમ્બરના સભ્ય તરીકે સસ્પેન્ડ કરવા સર્વસંમતિથી નિર્ણય લીધો છે, જેના પગલે ચકચાર મચી છે. ચેમ્બરમાં અગાઉ પાંચ વર્ષ પ્રમુખ તરીકે સેવા આપનાર સસ્પેન્ડ થતા અનેક ચર્ચાઓ જાગી છે અને તેમના સાથી સભ્યોમાં પણ ભારે રોષ જોવા મળે છે. જોકે નલિનભાઈએ કારોબારી સભ્યોને કોઈ સભ્યને સસ્પેન્ડ કરવા અંગે સત્તા જ ન હોવાનું જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
એ બે દિવસ પહેલા આજે નલિનભાઈ કાનાણી છે, અમારે દસ લોકોની ટીમ હતી, એમાંથી એકના એમને પણ આની પહેલા ચંદ્રેશભાઈ સામાણીને એને ચેમ્બરમાંથી સસ્પેન્ડ કરેલા. એ પ્રમાણે બે દિવસ પહેલા નલિનભાઈ કાનાણીને પણ ચેમ્બરમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એનું કારણ એવું જણાવવામાં આવ્યું છે કે ભાઈ, આની પહેલા જે અમારા દસ લોકો વતી એને બાઇટ આપેલી છે, એ બાઇટમાં એની એવું કંઈ અપશબ્દ બોલેલા નથી, છતાં પણ એનો કે તમે આ બાઇટ આપી એમાં અમારી વિરુદ્ધ તમે બોલ્યા, તો એ કારણ આપી અને નલિનભાઈ કાનાણીને સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો આની પણ અમે નિંદા કરીએ છીએ અને આનો વિરોધ કરીએ છીએ કે હવે ખોટી રીતે લોકોને બીવડાવીને કે ભાઈ, તમારી સામે કોઈ બોલે તો સસ્પેન્ડ કરી નાખશું, આવી રીતે એક મનોવૃત્તિ ચાલે છે, તો એની સામે પણ અમે વિરોધ કરીએ છીએ.
તો જે નલિનભાઈનું માહિતી મુજબ છે કે નલિનભાઈએ આ ટ્રસ્ટનું રજીસ્ટ્રેશન કરાવેલું છે. હજી રજીસ્ટ્રેશનમાં નલિનભાઈનું નામ બોલે છે. કારોબારીને કોઈ હક નથી થતો કોઈને પણ આવી રીતે સસ્પેન્ડ કરવાનો, અને બંધારણમાં પણ એવો ઉલ્લેખ નથી કે કોઈ પણ કારોબારી સમિતિ છે એ કોઈને સસ્પેન્ડ કરી શકે. એવા બધા ઘણા બધા નિયમો છે કે એ નિયમોને અવગણના કરીને આવા બધા નિર્ણયો લઈ લે છે. એના કારણે ચેમ્બરની છાપ સમાજમાં ખરડાય છે, બદનામ થાય છે. આવું કૃત્ય બંધ થાય એવી અમે માગણી કરીએ છીએ.